પાણશીણા અને બગોદરા પોલીસ સ્ટેશનની બોર્ડર ઉપર આજે રાત્રે એચએલ કાર્ગોનું એક મહિન્દ્રા પિકઅપ વાન હતું, એમાં લૂંટનો બનાવ બનેલ છે. અન્ય i20 જેવી બે ગાડીની અંદર 7થી 8 લોકોએ આવી અને ડ્રાઈવરને માર મારી અને આ ગાડી સાથે લૂંટી અને લોકો જતા રહેલા હતા. બનાવવાળી જગ્યાએથી લગભગ 8થી 9 કિલોમીટરે જે ગાડી છે આંગડિયાની એ મળી આવેલી છે અને એની અંદરથી કેટલાક પાર્સલો પણ મળેલ છે. એટલે આ કુલ કેટલો માલ આ બનાવની અંદર ગયેલ છે એની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની અંદર local Panshina police station, CPI, SDPO અને એલસીબી એસઓજીની અને અન્ય ટીમો છે, લગભગ 7થી 8 ટીમો છે એ આને આરોપીઓને અને મુદ્દામાલ શોધવા માટે કાર્યરત છે. એટલે આ વેરિફિકેશનની પ્રક્રિયા પૂરી થશે એટલે એફઆઈઆર દાખલ કરી અને આગળની પ્રક્રિયા છે.
સાહેબ, કુરિયરની ગાડી ક્યાંથી ક્યાં જતી હતી?
કુરિયરની ગાડી છે અમદાવાદથી રાજકોટ જતી હતી અને એની અંદર લગભગ 70 જેટલા પાર્સલો હતા અને એની અંદર કિંમતી સામાન હતો.